શું તમારે પણ સૂટ બિઝનેસ કરવો છે? પણ સૂટ બિઝનેસ કરવો કેમ છે એનું રીઝન તો કંઈક હશે ને મિત્રો. અને રીઝનની વાત કરું તો હું તમને કહી દઉં, જો સૂટ બિઝનેસના અંદર તમે એફર્ટ ઓછા નાખીને business કરી શકશો, એટલે કે એના અંદર એફર્ટ્સ નાખવાના જ નથી અને તમારા સૂટ એમને એમ જ વેચાઈ જશે. બાકી વેરાયટીઝ કયા ટાઈપની મૂકવાની છે, કઈ રીતે આ બેનિફિશિયલ રહેશે અને કેટલું પ્રોફિટ એના અંદર તમે જનરેટ કરી શકશો અને આ સિઝનના અંદર કયા ટાઈપના સૂટના કલેક્શન મૂકવાના છે, જો જાણવા માંગતા હોય ને તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. વિડીયોના અંદર આપણે એટલા સરસ મજાની વેરાયટીઝ લઈને આવ્યા છે અને બેનિફિટ જોઈશું કે સૂટ બિઝનેસનો બેનિફિટ શું છે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌનું એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજે આપણે તમારો એક સરસ મજાનો ક્વેશ્ચન કવર કરીએ છીએ વિડીયોના અંદર. તમારા બધાનો એક સવાલ હતો કમેન્ટ બોક્સના અંદર, એટલા બધા કમેન્ટ્સ હતા કે સૂટ બિઝનેસ કેમ કરવું જોઈએ, સૂટ બિઝનેસ શું બેનિફિટ છે અને મારે સૂટ બિઝનેસ કરવો છે તો કઈ વેરાયટીઝ મૂકું. તો મિત્રો, આ બધા જ ક્વેશ્ચનના માટે આપણે આ એક પ્રોપરલી વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, સૂટ બિઝનેસની વાત કરું ને તો સૂટ બિઝનેસ એટલે કે એટલો એફર્ટલેસ business છે ને, એફર્ટલેસ is the sense, એના અંદર વધુ મહેનત છે જ નહીં, તમે ઇઝીલી સૂટ બિઝનેસ કરી શકશો. તમે જોયું હશે કે કુર્તી કુર્તીના લોકો બહુ બધા એટલા બધા વેપારી હોય ને કુર્તીના કે પૂછવાની વાત જ નહીં. પણ એ કુર્તીમાં એક વસ્તુ હું તમને કહું, જો સાઇઝીસ મૂકવી પડતી હોય છે. હું છોકરી છું તો મને બરાબર ખ્યાલ છે કે કુર્તીની સાઇઝીસ પ્રોપરલી મળતી જ નથી. હું માર્કેટના અંદર ભલે મીડિયમની લઉં કે લાર્જની લઉં, મને ફિટિંગ કે પછી પ્રોપરલી સિલાઈ ઓપન કરવી જ પડશે. તો આ વસ્તુના માટે કસ્ટમર થોડું ખચખચાય છે અને એના અંદર તમને આ બેનિફિટ આવે છે સૂટનો, રાઈટ? સૂટ બિઝનેસ એક એવો business છે ને મિત્રો કે જેના અંદર તમને સાઇઝીસ મેન્ટેન નથી કરવી, મીન્સ આ અનસ્ટિચ મટીરિયલ હોય છે. આ તમે ડિઝાઇન જોઈ લો, હું તમને બતાવું કે મટીરિયલ કયા ટાઈપનું હોય. એક એક્ઝામ્પલ રીતે હું તમને આ સૂટ બતાવવા માંગુ છું. જુઓ, આ સૂટ પ્રોપર છે, બરાબર અઢી મીટરનો આનો ફરમો છે અને લેન્થ પણ તમે જોઈ શકશો. આને પ્રોપર હું તમને ખાલી આ ડિઝાઇન નથી બતાવી, હું તમને એક્ઝામ્પલ આપું છું. તો સૂટ બિઝનેસ કેમ કરવો જોઈએ એનો આ તમને પ્લસ પોઈન્ટ દેખાયો, મીન્સ કે એના અંદર સાઇઝીસ નથી મૂકવી મૂકવી છે, ખાલી ને ખાલી વેરાયટીઝ. તમે સ્ટોક મૂકી લો, વેરાયટીઝ મૂકી લો. અને જો વેરાયટીઝ લેવી હોય તો ક્યાં આવવાનું છે ભાઈ, તમને ખબર હોવી જોઈએ. તમને આવવાનું છે અજમેરા ફેશન, કારણ કે અહીંયા થાઉઝન્ડ પ્લસ થાઉઝન્ડ એટલે કે હજારથી પણ વધારે અહીંયા તમને સૂટ, પછી જે કુર્તીઝની વેરાયટી થઈ ગઈ, લહેંગાની વેરાયટી થઈ ગઈ, ઓલ અરાઉન્ડ લેડીઝ વેરની તમને હજારથી પણ વધારે વેરાયટીઝ જોવા મળી જવાની છે. અને સાથે સાથે હવે તો મેન્સ વેર અને કિડ્સ વેર પણ આવી ગયું છે મિત્રો. બાકી કલેક્શનની વાત કરું, સૂટના અંદર કયા ટાઈપની વેરાયટીઝ મેન્ટેન કરવી જોઈએ તો આ ટાઈપની કરવી જોઈએ, કારણ કે આવનારા જે ફેસ્ટિવલ્સ છે, આવનારા જે ફેસ્ટિવલ્સ હશે તેના અંદર આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે ચાલવાના છે. અને આવનારી સિઝન કઈ છે ભાઈ? લગ્ન પ્રસંગ છે, રાઈટ? લગ્ન પ્રસંગના અંદર તો આ ટાઈપના સૂટના કલેક્શન બહુ જ વધારે ચાલશે. અને મારા જે હાથમાં સૂટ છે ને એ મસલિન બેઝ ફેબ્રિકનું છે, એનાથી તમે લચક જોઈ શકો ને, લચક કેટલી સરસ છે. અને વાત કરું તો આ તમે ઇઝીલી કોઈ પણ જે પ્લસ સાઇઝીસ ફિમેલ હોય ને એ પણ આને સીવડાવીને વેર કરી શકશે. બાકી ડિઝાઇનની વાત કરું તો તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ ડિઝાઇન છે. સાથે સાથે આનો દુપટ્ટો પણ જોઈ લઈએ તો આ રહેવાનો છે આનો દુપટ્ટો.
અને દુપટ્ટાની ફેબ્રિકની વાત કરું તો ચિનોન બેઝાનો ફેબ્રિક રહેવાનું છે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો કે અહીંયા સ્ટોન વર્ક પણ જોવા મળી જશે. સિલ્વર કલરની જે બહુ જ વધારે બ્યુટીફુલ લાગે છે. તો આપણે હવે ફટાફટ જરાક ડિઝાઇન જોઈ લઈએ. ના, નેક્સ્ટ આર્ટિકલ હું તમને બતાવીશ જે રહેવાનું છે લેવેન્ડર કલરનું. લેવેન્ડર કલરના અંદર બહુ જ વધારે પ્રીટી આ ડિઝાઇન રહેવાનું છે. અને હા મિત્રો, એક વસ્તુ કહી દઉં, બધાના અંદર તમને કલર જોવા મળી જશે. કલર્સની વાત કરી લીધી છે તો હું તમને એકવાર છે ને ચાર્ટ બતાવી દઉં, કેટલોગ બતાવી દઉં, રાઈટ? અમારા ત્યાં જે પણ સૂટ મળશે ને તેના અંદર તમને કેટલોગ આર્ટિકલ્સ મળવાના છે. અને આનું કેટલોગ પણ તમે જોઈ શકશો કે અજમેરા ફેશનનું છે, એટલે કે આપણા ત્યાં જ આ બને છે સૂટ. મેન્યુફેક્ચરિંગ આપણા ત્યાં થાય છે, એટલા તમને એટલા માટે તમને આટલી અફોર્ડેબલ પ્રાઇસમાં મળી જતું હોય છે. સેવન્ટી એટથી અહીંયા તમને સૂટના કલેક્શન જોવા મળી જશે અને એ પણ આ ટાઈપના તમે જોઈ શકો છો, બહુ જ વધારે બ્યુટીફુલ આખું આર્ટિકલ રહેવાનું છે, જેના અંદર તમને ટોટલી કલર્સ મળશે કંઈક આઠ. તમે જોઈ શકો છો દરેક કલરના અંદર તમને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન જોવા મળી જશે, ડિફરન્ટ કલર, ડિફરન્ટ વેરાયટીઝ. તો તમે ઇઝીલી એક કસ્ટમરને પણ ત્રણ ચાર સેલ કરી જ નાખીશો. બાકી કલેક્શનની વાત કરું તો આ ટાઈપના તમને પ્રીમિયમ ક્વોલિટીના કલેક્શન મળવાના છે એક મેન્યુફેક્ચરિંગ રેટે. જેમ કે હું એ તમને સ્ટાર્ટિંગ કીધું કે સેવન્ટી એટથી અહીંયા સ્ટાર્ટિંગ જોવા મળી જશે. બાકી કલેક્શનની વાત કરું તો તમને આ ટાઈપના હેન્ડવર્કના કલેક્શન જોઈતા હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે. બાકી આ ટાઈપના કંઈક તમને sober, simple, designer, classy design collection જોઈતા હોય એ પણ મળી જશે. અને બાકી કલેક્શનની વાત કરું ને મિત્રો, તો કલેક્શન પતવાનું છે જ નહીં, કારણ કે આપણા પાસે કેટલી ડિઝાઇન છે, હજારથી પણ વધારે. બાકી ડિઝાઇનની વાત કરું તો આપણા પાસે આ ટાઈપનું કોઈ ગુજરાતી ટેસ્ટનું પણ તમને કલેક્શન જોવા મળી જશે, જેને આપણે રાજસ્થાની ટચઅપ પણ કહી શકીએ. તો આ ટાઈપનું તમને કલેક્શન મળી જશે વિથ ઓલ કલર વેરાયટીઝ. બાકી તમને પણ આ ટાઈપના કલેક્શન લેવા હોય તમારી શોપ માટે અને કરવો છે suit business અને એ પણ એક ટોપ મેન્યુફેક્ચરરથી, તો જલ્દીથી આવજો ક્યાં? અજમેરા ફેશન. બાકી મિત્રો, હું તમને એક વસ્તુ ગેરંટી આપીને કહું કે તમે અહીંયા આવશો ને તો ખાલી હાથ પાછા જવાના જ નથી, કારણ કે આપણા પાસે પ્રાઇસ પણ એટલી સરસ છે અને ક્વોલિટી પણ એટલી સરસ છે અને બાકી વેરાયટીઝ તો તમે જોઈ જ લીધી છે. તો રાહ શાની જો છો છો તમને પણ suit business કરવો છે કે અન્ય કોઈ પણ ટાઈપનો business કરવો છે, વેપાર કરવો છે ઘરે બેસીને કે પછી દુકાનેથી, તો જલ્દીથી આવો ક્યાં? અજમેરા ફેશન. વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, આજે જ Call કરો. અને હા, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકન છે તેને પણ જલ્દીથી પ્રેસ કરી દેજો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.